टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स नाम याद रखना।
ભાવનગરમાં હવે લોખંડનો ભંગાર શહેરની શોભા વધારશે. ભાવનગર મહાનગરપાલિકા લોખંડના ભંગારમાંથી ત્રીસ સ્કલ્પચર બનાવવામાં આવી રહ્યા છે, જે ભાવનગર પૂર્વ, પશ્ચિમ અને મધ્ય ઝોનમાં લગાવવામાં આવશે. જેમાં મેક ઇન ઇન્ડિયાનો લોગો, ભારતનો નકશો, સિંહ, હાથી, સરદાર વલ્લભભાઈ પટેલ, મહાત્મા ગાંધીના સ્કલ્પચર બનાવવામાં આવશે. માર્ચ મહિના સુધીમાં ત્રણ કરોડના ખર્ચે સ્કલ્પચર બનાવીને શહેરના સર્કલ, આઇલેન્ડ તેમજ ત્રિકોણમાં લગાવવામાં આવશે. જો કે ઉત્તરાયણના દિવસે જ આઠ જેટલા સ્કલ્પચર લાગી જશે.
ભાવનગર મહાનગરપાલિકા દ્વારા વેસ્ટમાંથી બેસ્ટ એ થીમ અંતર્ગત જેટલું પણ સ્ક્રેપ છે, સ્ક્રેપમાંથી અવનવા પ્રકારના સ્કલ્પચર બનાવવામાં આવી રહ્યા છે, જે ટોટલ ત્રીસ પ્રકારના સ્કલ્પચર બનશે અને ભાવનગરની ભાવનગરના જે દેખાવ છે, એનું સિટી બ્યુટિફિકેશન છે, એમાં વધારો કરશે. ટોટલ સ્ક્રેપ જે છે એ અત્યાર સુધીમાં તો પચીસ ટન જેટલો યુઝ થઈ ગયો છે અને વધારે હજુ યુઝ થવા જઈ રહ્યો છે. સ્કલ્પચર છે એ આવનારા ત્રણ મહિનામાં લાગી જશે.
માર્કિંગ સિસ્ટમ કરી અને જે આર્ટિસ્ટો છે એને પસંદ કરવામાં આવ્યા છે અને આ રીતે અમે કામ કરી અને શહેરમાં સારામાં સારા ગુણવત્તાસભર અને એકદમ લાગે જેને આર્કિટેક્ચરની દ્રષ્ટિએ તેવું આયોજન કર્યું છે અને ભવિષ્યમાં આ જ થીમ આધારિત સેકન્ડમાં આયોજન પ્રાથમિક તબક્કામાં હાથ ધરવામાં આવેલ છે.
ત્રણ કરોડના ખર્ચે આ સ્કલ્પચર તૈયાર થશે. એની અંદર ભારતનો નકશો છે, સિંહ છે, ગાય છે, ડાયમંડને લઈને ભાવનગરનો ઉદ્યોગ છે તો ડાયમંડ બનાવવામાં આવ્યા છે. શિપ બ્રેકિંગને લઈને ઉદ્યોગ જોઈન્ટ ભાવનગરની અંદર હોય તો શિપને રિલેટેડ સ્કલ્પચર બનાવવામાં આવ્યા છે. આમ અનેક પ્રકારના વિવિધ જે આપણી સંસ્કૃતિને લઈને વણાયેલા છે એવા બધા જ સ્કલ્પચરો બનાવવામાં આવ્યા છે.